સંખેડા ખાતે આવેલ અર્જુનનાથ મહાદેવ મંદિરની પાછળની સંરક્ષણ દિવાલ મંજૂર થતા ધારાસભ્યના હસ્તે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સંખેડા ખાતે અર્જુનનાથ મહાદેવના સંરક્ષણ દિવાલનું કામ મંજૂર થતા તે દિવાલની કામગીરી અંતર્ગત ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ સંજયભાઈ દેસાઈ અને સંખેડા ગ્રામ પંચાયત સરપંચ નીતિન શાહ, બહાદુરપુર ગ્રામ પંચાયત સરપંચ ભૌમિક દેસાઈ, દેવશીભાઈ આકાખેડા સરપંચ હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સંખેડા તાલુકા પંચાયતના દરેક હોદ્દેદારો તેમજ સંખેડા નગરજનો અને મેવાસા વિસ્તારના તેમજ સૌ શિવભક્ત તેમજ ટ્રસ્ટી ગણ નાગરિકો ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહી સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા ભાજપ સરકાર શ્રીને રજૂઆત કરી ગ્રાન્ટ મંજૂર કરવા બદલ ગામ લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો.
કુછ નદીને કિનારે વર્ષો જૂનું અમારું અર્જુનનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ભારે વરસાદને કારણે અમુક ભાગ ધોવાઈ ગયો હતો અને છેલ્લા બે બે વર્ષથી આ તકલીફ હતી. અને આ અંગે અમારા સંજયભાઈ, અમારા નીતિનભાઈ, અમારા બધા આગેવાનોએ રજૂઆત કરી ગામના કે સાહેબ, આને વહેલું બનાવો. અને આમના અર્જુનનાથ મહાદેવનું જે ટ્રસ્ટ છે એમને પણ મને બધાએ વાત કરી હતી. તો આજે આપણે સરકારને રજૂઆત કરતા અમારા માન્ય મુખ્યમંત્રી, માન્ય મંત્રી શ્રી અમારા કુંવરિયા કુંવરજી બાવળિયા સાહેબ, સિંચાઈ વિભાગને આ કરતા અમારા સિંચાઈ વિભાગના સચિવ વ્યાસ સાહેબ અને અમારા એમ એન પટેલ સાહેબે આ કામમાં ખૂબ મદદ કરી છે. વહેલી તકે આ કામ વહેલું થાય, છ મહિનાની મુદત છે અને પાસઠ મીટર લાંબુ અને અગિયાર મીટર ઊંચું આ કામ થવાનું છે. છ મહિનામાં પૂર્ણ કરવાનું કોન્ટ્રાક્ટર અને અધિકારીઓએ મને ખાતરી આપી છે. એટલે સરવારે અમારા સંખેડા નગરની અમારે તો અજાયબી કહીએ છીએ, અમારા દાદા વર્ષો જૂના અહીંયા બેઠેલા છે અને બધાનું કલ્યાણ કરે છે. બધા જ એ બધાની આસ્થા સંખેડા નગરની પણ અહીંયા બધા લોકો મંદિરે આવે છે. આ આસ્થા અમારી કાયમ રહે એવી મહાદેવ દાદાને હું પ્રાર્થના કરું છું અને હર હર મહાદેવ, જય અર્જુનનાથ મહાદેવ.
મલકાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા અર્જુનનાથ મહાદેવ પ્રોટેક્શન વોલ, જે ઘણા સમયથી સરકારશ્રીમાં રજૂઆત અંગે હતી, તેનું અત્યારે ખાતમુહૂર્ત આપણે અભયસિંહ તડવી સાહેબ દ્વારા કરવામાં આવેલ છે.
અહીંયા પ્રોટેક્શન વોલ આપણે પાસઠ મીટરની અને અગિયાર મીટર ઊંડા ઊંચાઈમાં બનાવવામાં આવશે, જેથી આપણે જે ધોવાણ થઈ રહ્યું છે નદીમાં તેનું અટકાવી શકાય. તથા આગળ પંચેશ્વર મહાદેવ મંદિર પાસે એક ચેકડેમ બનાવવાની પણ રજૂઆત કરવામાં આવેલ હતી ધારાસભ્ય દ્વારા, જે પણ અત્યારે હાલ પ્રગતિ હેઠળ છે, જે ટેન્ડર મંજૂરી થયા પછી કામ શરૂ થઈ શકશે, જે આવતા વર્ષનું આયોજન કરવામાં આવેલ છે.
આ કામ કેટલા દિવસોમાં પૂર્ણ થશે?
આ કામ છ મહિનાની સમય મર્યાદા છે, પરંતુ અમારું પ્રયત્ન એવો છે એજન્સી દ્વારા પણ અને અમારો પણ પ્રયત્ન એવો છે કે જે એક મહિનામાં અમે ચોમાસું ચોમાસા પહેલાં સમયસર પૂરું થઈ શકે તો આપણે આ આગામી ચોમાસા દરમિયાનમાં ધોવાણ અટકાવી શકાય.
આમાં કેટલા કરોડની ગ્રાન્ટ મંજૂર થઈ છે?
બે કરોડની ગ્રાન્ટ મંજૂરી થયેલી છે, પરંતુ એમાં ટેન્ડર મંજૂરી ટેન્ડર બિલો આવ્યા પછી એક કરોડ ને ચોત્રીસ લાખમાં આ કામ પૂર્ણ કરવામાં આવશે.
આપણું નામ સર?
જેજી રાણપરા, કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટ સિંચાઈ વિભાગ, બોડેલી.